કરીશું તો ત્યાં ઉછળશે, મોટું થશે અને તમારો પ્રયત્ન અને મહેનત કરેલી એ એળે આવશે. તો સો ટકા અમે એમાં મદદ કરીશું, તમને ઝાડ પણ લાવી આપીશું, ત્યાં સાથે રહી અને એકવાર ત્યાં ઝાડ ઉગડી ઉગાડી દઈએ એવી વ્યવસ્થા પણ કરીશું, ખાડા કરી આપીશું. પછી તમારે ત્યાં દેખરેખ રાખવાની, એક ડોલ પાણી લઈને જવાનું એક્ટિવા ઉપર અને પાણી પાઈને આવવાનું, જ્યાં સુધી ઝાડ મોટું થાય ત્યાં સુધી તમને ના.
મોટી સંખ્યામાં પધારેલી અહીંયા બહેનો અને ભાઈઓ, આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે મહિલાઓ દ્વારા આજે એક નવું અભિયાન શરૂ થવાનું છે ને આ આ અભિયાનમાં જે આપણે આપણા પર્યાવરણને બચાવવા માટે એ કામગીરી કરવાની છે. આજે સિત્તેર નગરપાલિકામાં આ જ રીતે જે ધોળકામાંથી લોન્ચિંગ થઈ રહ્યો છે કાર્ય.
ગુજરાતમાં Women For Tree Campaign નામથી એક પ્રોજેક્ટ અમલમાં મૂકેલો છે. એ પ્રોજેક્ટ અંતર્ગત પાંચ કરોડના અગિયાર લાખ રૂપિયાના ખર્ચે સમગ્ર ગુજરાતમાં એકસો છત્રીસ પ્રોજેક્ટ, એટલે વિવિધ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓમાં આવા પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવેલા છે. ધોળકા ખાતેથી રાજ્ય કક્ષાનો આજે કાર્યક્રમ છે, ત્યાંથી આનું લોન્ચિંગ થનારું છે. વિરમગામ નગરપાલિકા દ્વારા પણ એકસો પચાસ ઝાડ આપણા સખી મંડળોના સહયોગથી આપણે વાવવાનું આયોજન કરેલું છે. એના માટે આજે વિરમગામ ખાતે કાર્યક્રમ રાખેલો છે. વિરમગામ નગરપાલિકાના અમારા કમ્પાઉન્ડ વોલમાં કમ્પાઉન્ડમાં જ અમે આ એકસો પચાસ ટ્રી વાવવાના છીએ. સખી મંડળો આ ટ્રી વાવશે અને એની માવજત પણ કરશે.
Okay, thank you.